તો ભરૂચમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. કતોપોર બજારમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો નજરે પડી રહ્યો છે. બજારમાં પાણી ભરાઈ જતા નદી વહેતી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે. બજારમાંથી ચાલીસ કિલોમીટરની ઝડપે પાણી વહી રહ્યું છે, ત્યારે ભરૂચ કતોપોર બજારમાં પાણીનો આ ધસમસતો પ્રવાહ નજરે પડી રહ્યો છે, જેના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓ હોય, બધા જ જીવના જોખમે અહીંયાથી આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
સાડા છ ઇંચ જેટલો વરસાદ બપોરે બાર વાગ્યા સુધીમાં ભરૂચમાં પડ્યો છે અને આ વરસાદે ભરૂચને ધમરોળી નાખ્યું છે. આપ જોઈ શકો છો, ગૂંઠણસમા પાણીમાં અત્યારે અમે ઊભા છીએ કતોપોર બજારમાં અને આજ જો આગળ જઈએ તો એ ત્યાં કદાચ તણાઈ જવા સુધીની શક્યતાઓ રહેલી છે. જે રીતે અહીંયા પાણી વહી રહ્યું છે, પાણીની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની આંકી શકાય છે અને અહીંયા પગ પગ મૂકવાની પણ બીક લાગે એ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ અત્યારે હાલ થયું છે. આજે આ એ જ વિસ્તાર છે જ્યાં ગયા પૂરે તારાજી સર્જી હતી. કતોપોર બજાર મેન વિસ્તાર કહેવાય છે. લોકોની દુકાનોમાં પાણી ઘૂસવાની તૈયારીમાં છે, તો નીચાણવાળી જે દુકાનો છે ત્યાં ઓલરેડી પાણી ઘૂસી ચૂક્યા છે. અત્યારે અમે જે ચાલી રહ્યા છે ત્યાં ભયંકર વરસાદના કારણે ધસમસતો પાણીનો પ્રવાહ ચાલી રહ્યો છે અને કમર સુધીના પાણી પણ અહીંયા આગળ છે. અહીંયા જ અમે ઊભા છે, ગૂંઠણથી ઉપર સુધીનું પાણી અહીંયા પહોંચી ગયું છે. લોકો એમની દુકાનની કાળજી લઈ રહ્યા છે. અત્યારે તો પાણી ઘૂસે તો કઈ રીતે એનું નિરાકરણ લાવવું? આ જે વિસ્તાર છે ભરૂચનો સૌથી નીચાણવાળો વિસ્તાર કહેવાય છે કતોપોર બજાર, અને આ બજારની અંદર જે પ્રમાણે નદી વહી રહી હોય કાં તો કોઈ કેનાલ વહી રહી હોય એટલી ઝડપે પાણી વહી રહ્યું છે. કેમેરા પર્સન વસંત ગોહિલ સાથે વસીમ મલેક, SandeshNews, ભરૂચ.